ભરૂચ જિલ્લાના જુગડીયા જે આરડીસી માં માત્ર દસ વર્ષની બાળકીને સાથે દુષ્કર્મ આચરી ગંભીર ઈજાઓ પહોંચાડતા તેનો આઠ દિવસની સારવાર બાદ પ્રાણ ત્યાગ કર્યો હતો જેના વિરોધમાં ભરૂચ જિલ્લા બેડસા બ્રિગેડ ના સભ્યોએ કલેક્ટર ને આવેદનપત્ર આપીને આરોપીને ફાંસીની સજાની માંગ કરવામાં આવી છે ગુજરાતમાં માં ભારત દેશમાં બળાત્કારના કિસ્સાઓ વધી રહ્યા છે ત્યારે તાજેતરમાં જ ભરૂચ જિલ્લાના માં એક દસ વર્ષની માસુમ બાળા સાથે તેની પાડોશ માં રહેતા વિજય પાસવાન નામના નવાદમ દ્વારા પાસવી બળાત્કાર ગુજારતા ગંભીર હાલતમાં બાળકીને વડોદરા એસએસજી હોસ્પિટલમાં આઠ દિવસ સુધી જીવન મરણ વચ્ચે અતિશય પીડા ભોગવી આખરે જિંદગી હારી ગઈ હતી

ટેલેન્ટેડ બુદ્ધિશાળી અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવે અને એમાં એક પણ દોર કે એક પણ ખાનું એ છટકી જાય કે શંકાનો લાભ મળે એનાથી અમને સંતોષ થાય નહીં એટલે અમારે એવા અધિકારીઓ દ્વારા ચાર્જશીટ ફાઇલ કરે પંદર દિવસમાં કે મહિનામાં આ અપરાધીને સજા થાય અને તે પણ ફાંસીની સજા થાય જ્યારે દિલ્હી નિર્ભયા કાંડમાં મંત્રી તંત્ર સંત્રી અને સંસદ સુધી અવાજ ઉઠી તો ઝઘડિયાની નિર્ભયા માટે કેમ નહીં એટલે વિધાનસભા મુદ્દો ઉઠવો જોઈએ એવી અમારા તમામ સમાજ માંગ છે જય બિરસા જય આદિવાસી જય જવાર વીડિયો કો લાઇક કરે હમ ચેનલ કો જરૂર કરેસ કરે હમ વિડીયો સબ થી પહેલે